હાથ છૂટે વાદે તૂટે દિલ એ તૂટે ના.
મારું નામ છે દક્ષા અને અમારા દલમપતિનું નામ છે અચિન.
ગુડ.
ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો આજે અમે રોકાઈ ગયેલા છીએ અને રોકાઈ ગયા પણ જાગીને બસ બહાર આવ્યા હતા તો ફૂલમ ફૂલ વરસાદ તૂટી પડ્યો હતો અને પતરા પણ ગાજવા મળ્યા. તો અમને એમ થયું કે આ બધું શું થયું એમ. તો બહાર આવ્યા ને તો આમ પાણી પાણી કરી નાખ્યું.
અને આના તો સક્કા જામ થવા મળ્યા થવું, મને તો એના દાંત આવતા હતા. આ વરસાદ ઉપર પાણી આવે એટલે પતરા તો ખખડાય જ કે, અને પતરા ખખડાય ત્યાં નકરો ઘોંઘાટ આવતો છે ને ત્યાં તો આ કરે, એટલી બીકણી છે કા કોમલ?
તમને બીક લાગી તેમ કે વરસાદ ઉપર પાણી પડે.
આ કેટલી બીતી હતી કોમલ?
બીક તો લાગે જ તને લે.
સક્કા જામ થઈ ગયા. અને વરસાદ છે ને ખેતરમાં કેટલો આવ્યો તમને બતાવું. આમ જો પાણી ભરી દીધા છે બધી, તો ઠેઠ સુધી જો ઓલપા ધોરિયા હોય તે ભરી દીધા. અને આપણે નવા નવી ભાણાની ગાડી હતી ને એ હોય તે પલાળી નાખી કા કોમલ?
બગડી ગઈ એમાંય તે. હવે પછી ધોરાવાની આવશે તને મફતમાં.
હે, સર્વિસ આવે ને કા?
સર્વિસ નો આવે.
હા હા,
આમ બે સેમ ટુ સેમ કપડા પહેર્યા.
મેશિંગ કર્યું હો બે હો. વાહ ભાઈ,
એટલે મેચિંગ તો કરવાનું તો હોય ને, અમારે પાણકી છે આ. કા વરસાદ આવીને તો વયો ગયો છે, તો મેં કીધું હાલો એકાદો બે આંટા ખેતરમાં મારી આવી.
હે
તો આપણે અડધે પડી ગયા તે તો અહીંયા કંઈક અલગ જ નજારો જોવા મળ્યો છે. જમીન ફાટી ગઈ સામે તે જો.
જમીન ફાટી ગઈ. એટલે હવે
જોજો હો, ધ્યાન રાખજો, અહીં તમે ઊભા ઈદ ન ફાટી જાય કે સીધા વયા જાહો.
ધરતી કપ થયો લાગે, કેમ લાગે?
શું ખબર હવે
અલા ભાણોની ક્યાં ભાગ્યા ભાણા? આપણે જઈ છે હવે આમ ખેતરમાં આટા મારવા, કેવો વરસાદ આવ્યો છે બધું તપાસ તો કરવું પડશે કા ભાણા?
हाँ।
હું ને ભાણો અને અમારા ભાણકી બેન ને બધા જાય છે હવે દાર બાર ને એવું બધું જોવા માટે.
આગળ નો હાલતા આમ બોલ પર ખૂટી જાવ ગારો છો.
અરે કાંઈ ન ખૂટી ખૂટી શું એમાં કા?
ખુતે હું કેવી છું શિખર ચાન.
હા, ચાલો આગળ નો ખૂટો તો.
હાલો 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 હાલો,
અમારે ભાણો છે ને તમને અમિતાભ બચ્ચન નો ડાયલોગ મસ્ત મજાનો સંભળાવવાનો છે. હાલો,
रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं, नाम है शहंशाह।
ક્યાં વાત, વાહ ભાઈ વાહ, કેમ પણ મોજ લાવી દીધી ને
મોજ લઈ દીધો હો, ક્યાં વાત હે.
અમારે ભાણી જોતો જોતો
એને દાંત આવે.
કયું કેવું છે. આ બધા બધા અમારે છે ને એ બધા કોમેડી માણસ ભેગા થયા છે, બધા મોજ આવી જાય ને એવા. અમારા ભાણો બહુ કોમેડી છે.
અને બેક તો વરસાદ આવીને વહી ગયો ને થોડોક ટાઢો પરો થઈ ગયો છે એવો લાગે છે. ટાઢો પવન આવે છે ને એટલે. તો હું વહી આવીશું તેજ ઉપર માયક લઈને, બાઈક લઈને.
ગીત ગાવા. એટલે મારે ગીત નથી ગાવાના, બહુ અશ્વિન મારી પાસે બધા ગીત ગૌરાવશે. આજ તો મારે અમારે ભાણુભા નીતિનને કેવું પડશે એકાદું ગીત બધા અમારા શું કહેવાય યુટ્યુબરને અલા સબસ્ક્રાઈબરને સંભળાવવું પડે એકાદું ગીત મારી ફેમિલીને.
સબસ્ક્રાઈબર ને
મને ગીત જ ના આવડતા.
એટલે એમ ન હાલે, પણ એકાદ ગીત તો તારે સંભળાવવું પડે તારા મામા માટે.
એટલે એકાદ
મને તમે કયો એમ મને ગીત મગજમાં જ ન આવે.
એમની
હવે ઓલી ભાણી પાસે ગીત ગવડાવવું છે એવો વિચાર છે.
મારા ગીત તો બધા અમારે
મેં પોતે ગીત જ ન ગાય આવડતા જ
એમની મારા ગીત બહુ સાંભળ્યા છે. હવે તમારા બધાને એકાદું એકાદું ગીત ગાવ તો એ બધા કન્ટિન્યુ વ્લોગમાં રહે, નકર મારા ગીત તો સાંભળે જ છે.
હાલો, એમ ન હાલે.
અમને એમ ગીત જ મગજમાં જ ન આવે.
ગાઓ ગાઓ હાલો એકાદું
તમે કયો એટલે ન આવે.
ગલી ગલી તેરી લાચલી જીઓ રે બાહુબલી. આ કેટલા દાંત કાઢે છે તો ખરા. હાલે,
એકાદું ગાવું જ પડે.
નકરા બહુ એમ દાંત બહુ આવે પાછા.
હા, બહુ દાંત આવે છે.
હાલો થોડુંક ગાઓ પછી હું ગવરાવીશ.
તો તમે ગાઓ, હાલો એમ ગવડાવી.
આજ તો નવા નવા અવાજથી ગીત સાંભળવાનું છે બધાને, તો વ્લોગમાં બન્યા રહેજો. તમે પણ સાથ દેવું, એકલી તો કઈ ન ગાઈએ કે. હાલ કરી દે આપણે શરૂ.
સાથ છૂટે વાદે તૂટે દિલ એ તૂટે ના, રૂઠે તો ખુદા ભી રૂઠે સાથ છૂટે ના, કે અલ્લાહ વારિયા કે મેં તો હારિયા.
રૂઠે તો ખુદા ભી રૂઠે, સાથ છૂટે ના હોલા વારિયા મેં તો વારિયા જૂઠી યારિયા મિલા દે ઓય.
બસ બસ બહુ ન ગાય, પછી પાછા ગાયકમાં લઈ ગયા હોય તો અમને શરમ લાગે ના તો.
એવું થાય?
અહીંયા તો મગા ગાય ક્યાંક કડી.
તો એટલું જ વગા આવડે કા.
હા,
કાંઈ નહીં, અમારે ભાણો કલાકાર જ છે, પણ આજ કોને ખબર શું પ્રોબ્લેમ આવે છે દુકાને, શું પ્રોબ્લેમ આવે છે મારા કલેજા.
કાંઈ પ્રોબ્લેમ ના આવે. કાંઈ પ્રોબ્લેમ ના આવે.
એમને આપણી યુટ્યુબ ફેમિલી થી શરમાય છે.
હા,
શરમાવતો નહીં જ તે હું પણ તમે આ કયો ને એટલે મગજમાંથી બધા ગીત વયા જાય.
એવું થાય છે એમ ને.
હા એવું.
ગાવાનું હોય તો અહીંયા ન સડે એમ.
તો મેં લઈ લીધો છે મારા હાથમાં ફોન. મેં કીધું લાવો હવે છે ને આજ તો તમારે ત્રણે બોલવાનું છે, મારે કઈ નથી બોલવાનું. અને આજ તો છે ને મારે કઈક એવું નવી નથી તે યાદ કર્યું છે મેં ઈવડા ત્રણે ને તેને મારે પણ એને છે ને એક એક બબે લીટી છે એને જેને મનમાં આવી એનું નામ કેવું નામ ને ગામ કેવું ગામ. આપણે છે ને તોતળું બોલવાનું છે. હાવ તો છે ને બધા લોકમાં બન્યા રહેજો, દાંત કાઢવાની બહુ જ મજા આવશે.
તો મુહૂર્ત કોણ કરે છે?
તમે
એટલે તોતલા બોલવાનું એમને, જે હો હો ને એક એક લીટી તોતલું બોલવાનું એમ.
હા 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 એમ
તો મારો પહેલો નંબર આવશે. હું હા, આપણે તોતલું
એમ અરે એવોર્ડ આપી દો પછી કઈ
બોલવામાં તો આપણે એક્સપર્ટ થઈ. ભાણાનો વારો ન આવવા દઉં હું, ખબર છે.
એને તો
હા, ભાણો પણ એક્ટિંગમાં એવો છે, મારી જેવો જ છે એક્ટિંગ, એને હારે આવડે.
તે મામા ભાણે સરખા છો ને તમે બે.
હાલો, તો હું બોલું
હમ.
બોલો,
ખાલી નામ અને ગામનું ગામ બોલવાનું, બે વસ્તુ જ બોલવાની ને.
તમારું ગામ, તમારું નામ, તમારા પપ્પાનું નામ.
ઓકે ઓકે, હાલો.
મારું નામ છે અચીન, મારું ગામ છે ગળધિયા અને મારા ફાધરનું, મારા પપ્પાનું નામ છે હાલજીભાઈ.
હા, હાલતી ભાઈ, ઠેક ઠેક.
હા હાલો લે લે લે.
પછી નીતિન ને?
હા, હું વાડી વિશે બોલું. અત્યારે હું ક્યાં છું ને, તો હું અત્યારે છું અમારી વાલીએ ને આવલિયા છે અમારી વાલી, અને મારું નામ છે નીતિન ને મારા પપ્પાનું નામ છે ઘનશ્યામભાઈ અને અમારું મૂળ ગામ છે પીપલિયા.
હા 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 હા.
બસ એટલું બોલ્યો.
ઘણું ઘણું.
વાહ ભાણા વાહ, મન લઈ લીધું એવું ભણાય તો.
દાંત આવતો હતા પણ મેં દાંત ન કાઢ્યા કારણ કે ઈ શરમાઈ જાય કે નહીં એટલે.
હા હવે તારો વારો આવ્યો, તું તો બોલ.
ના ના, મારે કોમલ બોલશે થોડું ઘણું.
એમ ના હાલે, એમ નહીં, એમ ના હાલે,
કોમલ
મારે ના બોલવું,
ક્યારે ભાઈ, મારું નામ છે કોમલ.
એમ ના હાલે, એમ ના હાલે.
મને એવું ન આવડે હો.
મને યાર શરમ લાગે.
નહીં નહીં, એક વાર.
હું તમે મારું એડ્રેસ દઈ દો ને ખાલી આમનું.
હા
તમારું
લ્યો લ્યો લ્યો, એમ આમ નહીં કે હાલો બોલો બોલો.
મારું નામ છે દક્ષા અને અમારા દલમપતિ નું નામ છે અચીન.
Good good, very good.
Good good. હલા,
અમારું ગામનું નામ છે ગલાદિયા, અલગ ગામનું નામ છે ગલાદિયા હે ને.
હા મસ્ત બોલી હો, એક નંબર બોલી, મજા આવી કે નહીં?
મજા આવી, મજા આવી.
હા અને આમાં વિનર કોણ થયું છે?
હું મારો પેલો નંબર.
નહીં વિનર તો નહીં, નહીં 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 નહીં, ચીટિંગ નહીં. વિનર કોણ થયું? હાલો નીતિન કોણ થયું?
એ આપણે કમેન્ટ વાળા કમેન્ટમાં બધાને લખવાનું છે,
હા ના ના એ બરાબર.
હા, એમ કમેન્ટ કહી દે, બધા કહી દે.
હા જે વિનર હોય ને એને કોમેન્ટ કરીને નામ દઈ દેજો, જેનું નામ ઝાઝુ હશે કમેન્ટમાં એ વિનર, બરાબર?
બધાને કહેવાનું છે.
તો મારે છે ને કેવું પડશે બધા મારા સબસ્ક્રાઈબર ને, મને કહેજો ને બધા મારો નંબર દેજો પેલો, અને છે ને હંધાથી છેલ્લો નંબર આનો.
એ બરાબર.
નહીં, મારો જ નંબર આવો જો. મેં મસ્ત મજાની Acting કરી છે અને આપણે એક્ટિંગમાં એવોર્ડ મળેલા છે, પણ એ ઘેરે પડ્યા છે, અહીં વાડીએ તો ન હોય. એટલે મને છે ને તમે મારું નામ લખજો, લખજો પ્લીઝ લખજો. દર વખતે તમે દક્ષાને વિનર બનાવો છો, આ વખતે મને વિનર બનાવજો હો ને પ્લીઝ.
અને હું છે ને બધાને કઈ કઈને હવે છે ને મારો મગજ પણ ફરી ગયો છે અને દિમાગ પણ ફરી ગયું છે. તો હવે મારો ભાણો કહી દેશે થોડુંક બધાને સબસ્ક્રાઈબર વધારવાનું તે.
હેલો ફ્રેન્ડ, આ છે મારા મામી અને આવડા મારા મામા છે. તો આ આવડાની ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો અશ્વિન દક્ષુ નામની બ્લોગ.
વાહ, મસ્ત મજાનો મારો ભાણુભા બોલો છે મારા માટે. તો બધા થોડો થોડો સપોર્ટ કરજો. તો અમે બધા જેકભાઈ ને એને વાહ વાહ હાલ્યા આવી, થોડો થોડો સપોર્ટ કરો, થોડો થોડો કરો છો એની ને એની જેવો થોડોક વધારે કરતા રહ્યો એવું મારી શુભેચ્છા છે.
શુભેચ્છા ન કહેવાય, અપીલ કહેવાય.
અપીલ અપીલ યાર, સોરી, એટલે બોલાઈ જાય એવું કઈ ન હોય.
હા તો
ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે હું પણ ઠંડી થઈ ગઈ છું એટલે બોલાઈ જાય છે.
અને ભાણાને ખૂબ ખૂબ આભાર, ભાણાથી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કીધું એ બદલ. અને જીવનમાં તું ખૂબ આગળ વધ અને તારા મામા તને ફોર વ્હીલ અપાવે.
ફોર વ્હીલ નથી અપાવી આપણે, અમે યુટ્યુબમાં આગળ આવશું એટલે તને પણ યુટ્યુબમાં અમે આગળ આવશું.
હે હા, અમારા ભાણાને એક નવી ચેનલ બનાવી દેવું. અમારો ભાણો કોમેડી બનાવતો પહેલાં, પણ હીરામાં સડી ગયો એટલે પછી કાંઈ બનાવતો નથી. અત્યારે 4Pમાં જશો ને?
હા, 4P કરું છું.
4Pમાં હીરા ઘણા છે. અત્યારે તો કાંઈ બનાવતો નથી કોમેડી. પહેલાં એની કોમેડીની ચેનલ હતી. હવે જો અમે આગળ આવશું તો અમારે ભાણાને કોમેડી ચેનલ બનાવવાનું કેવું કા ભાણા?
અમે આગળ આવશું એટલે અમારો ભાણો
હા,
બનાવીશ ને?
આગળ આવશે, કયો ને?
બનાવીશ બનાવીશ.
હા, અમે આગળ આવશું એટલે અમારે ભાણાને અમારે આગળ લાવવાનો છે, કોમેડી ચેનલ બનાવવાની છે. તો તમે બધા પાછા અમને થોડોક સપોર્ટ કરજો.
તો અમે નીકળીએ ધીમે ધીમે ઘર બાજુ. બહુ આંટા મારી લીધા છે અને ગારો પણ બહુ સોટી ગયો છે પગમાં. તો હવે જઈએ આપણે. શું કરે છે અમારા ઘનશ્યામભાઈ અને મારા નણંદ આયુષભાઈ પણ હૂતો છે.
આયુષ્ય જાગી ગયો છે તો
આયુષ ન જાગે એને ખબર છે, આ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એટલે એને હુવાની બહુ જ મજા આવી ગઈ છે. અને અહીંયા જુઓ મોટો કૂવો થઈ ગયો, ધરતી ફાટી ગઈ.
લે
તો બસ હું અહીં પગી ગઈ, મને કાંઈક અલગ જ તે સુગંધ આવવા મળી. તો સુગંધ આવવા મળી તો મજા આવી. અહીંયા આટો મારીને આવ્યો વાડી ફરતા. તમારા નણંદે સો કેટલી બધી શીંગ શેકી વાળી છે. અને મારા ઘનશ્યામભાઈ ફોનમાં કોકાર વાતો કરે છે, વરસાદ પાણી કેવા છે એમ.
સિંગ પણ કેમ કેટલી હાસે મારી બેન, જોતો ખરા તું. આપણે આમ ક્યાંક બિચારા સિંગ છે.
હવે જાવું જ ના અહીંયા, હવે જાવું જ ના. હવે વરસાદ થઈ ગયો છે, હવે કપાસિયા બપાસિયા સોંપી નાખીએ અમે.
પછી આટો મારીને આવે તો શીંગ શેકીને ત્યાર રાખું ને એમ.
હું કેવું બેન?
જવો તો કેવા છે મારા નણંદ.
એટલે તાર નણંદ પણ મારે શું થાય ખબર છે ને?
તે મારે શું થાય તમને ખબર છે ને?
શું થાય?
નણંદ થાય.
તાર નણંદ થાય, મારે તો બેન છે. કેમ ભાણાને બોલ્યો નહીં?
સાચી વાત.